Good morning Nidhi, શું કે?
જય શ્રી કૃષ્ણ હોય, આજે ગુડ મોર્નિંગ ના હોય.
ઓય, જય શ્રી કૃષ્ણ. શું છે, આજે આઠમ છે?
ઉઠી ગયા તમે?
હા, ઉઠી ગયા હો.
સરસ લો.
અને નિધિ કરે છે લાલાને તૈયાર. ઓલમોસ્ટ કરી દીધા છે.
Yes, let me show. Kanji મહારાજ સવાર સવારમાં મસ્ત રેડી થઈ ગયા છે, નવા નવા વાઘા પહેરેલા છે. એનો બર્થડે છે એટલે. તમારો બર્થડે હોય તમે રેડી થઈ જાઓ છો ને સેમ?
હા તો.
તો પછી એ નવા કપડાં તમારે લેવા હોય તો પછી જો કાનજી મહારાજના નવા કપડાં આવી ગયા. લાગે છે ને મસ્ત પીળા પીતાંબર.
શું કરે છે નિધિ?
કઈ નહીં, બસ જો કાનજી મહારાજ રેડી થઈ ગયા. હવે એને જરાક આપણે દૂધ આપવું પડશે ને.
હા.
તો પછી સિંહાસનમાં ગોઠવી દઈએ મંદિરમાં એને. પછી નાસ્તા પાણી તો કરવા પડે ને.
નાસ્તા પાણી.
તમારે કેમ ઉઠીને જોઈએ છે?
હા.
કોફી, કાનુડાને મિશ્રી વાળું દૂધ જોઈએ.
ઓકે.
હવે એને નાસ્તો કરવા દો, તમે ડિસ્ટર્બ ના કરો, ઓકે સર?
ઓકે, ચલો નાસ્તો કરીએ પછી મળીએ.
હા, ચાલો. શું કે બધા ઉઠી ગયા? પપ્પા, હેપી જન્માષ્ટમી. તમે શું કહેતા હતા હમણાં?
હેપી કૃષ્ણ જન્માષ્ટમી.
અચ્છા, હેપી કૃષ્ણ જન્માષ્ટમી. પપ્પા થઈ ગઈ છે, તૈયાર થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
શ્યામ ના હજી
નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
તૈયાર થવાનું બાકી છે, એમ ખાલી નાહી ધોઈ લીધું છે.
હા, એટલે નાહી ધોઈ લીધું, વાળ બાળ બાકી છે.
કાંસી મારવાનું બાકી.
કામ સીવવાનું બાકી છે.
બરાબર છે.
કામસી.
સારું ચાલો, તો હમ ચલતે હૈ. હું જાઉં છું આઠમ કરવા હવે.
આઠમ કરવા જશો? જાઓ.
કાલે સાતમ કરવા ગઈ હતી, અવાજ આઠમ.
આ જશો રોજ એક એક દી કરવા જવાનું, હાંજે આવી જવાનું પાછું.
એક એક દિવસ હાંજે પાછું આવી જવાનું, હાંજે બેક ટુ પેવેલિયન. અમને કોઈને ઘરની નીંદર ના આવે.
નજીક છે, નકર તો હજી નીંદર આવે.
નતર તો આમ કમ્પલસરીમાં આવી જાય, ઓપ્શન જ ના હોય.
હા, આ તો આ અત્યારના આવ્યા. અહીં છે કોઈ નડવું નહીં, 2 વાગે
મહેમાન છે ને.
એટલે
મહેમાની છે.
ચલો, બાય બાય.
Bye bye. દ્વારકાના દર્શન ખુલે છે કે મોડા છે દ્વારકાના કે લાઈવ મોડું છે?
હવે ખોલવું હોય તો કેટલા?
બધા અમારે બેસી ગયા છે દર્શન કરવા માટે.
જો ખુલી ગયા.
આય.
આવે એટલે આ બાજુ કરજે. એટલે તો ચાલશે એટલે.
એ ખુલ્લા દ્વારકાધીશ કી જય. તો અહીંયા આપણે કાનુડાનો જન્મ થઈ ગયો છે અને અહીંયા પાછળ ભજીયાની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે. 12 વાગી ગયા છે એટલે બધા હવે ચૂલા પણ પ્રગટાવાઈ ગયા છે અને તેલ પણ મુકાઈ ગયું છે. બધા હવે ભજીયા ખાઈને શું કહેવાય, પાયણા કરશે. મરચા છે ફ્રીજમાં, આપી દઉં. મરચા રેડી જ છે, બધું કટિંગ ડાયરેક્ટ બનાવવાના જ છે. કે જે અમારું બહુ વર્ષો જૂનું રિચ્યુઅલ છે, 12 વાગે ને એટલે ભજીયા કરીએ અમે, કાનુડાનો જન્મ થાય ને એટલે.
હા, હવે 5 વર્ષમાં મને ખબર પડી ગઈ છે.
5 વર્ષમાં તમને ખબર પડી ગઈ ને, શ્યામને પણ 5 વર્ષમાં ખબર પડી ગઈ છે, પણ અમારું તો બહુ જૂનું, 50 વર્ષ જૂનું રિચ્યુઅલ છે.
એવું છે એમ.
હા હા, આ બધા બેસી ગયા છે રેવાવાળા,
એટલે 5 વર્ષમાં ખબર પડી ગઈ મને.
ગરમા ગરમ ભજીયા લપેટવા.
ગરમા ગરમ ભજીયા લપેટવા. એક
બહારનો પ્રોગ્રામ હોય એટલે તે પત્તે ખાવાનું
શું
વાડીઓનો માહોલ છે ને એ અત્યારે અહીંયા ઘરમાં આવી ગયો.
ના, એકચ્યુઅલી વાડીનો માહોલ નથી આવ્યો, તમારે કામ વાળીઓ રજા ઉપર ગઈ એનો માહોલ આવ્યો છે.
એને પછી મગજ હલાવવું પડે ને કંઈક.
હા, કામવાળી રજા ઉપર ગઈ છે એટલે ચટણી યુઝ એન્ડ થ્રોમાં, છાશ યુઝ એન્ડ થ્રોમાં અને બાકી પસ્તીમાં ભજીયા આવી ગયા છે.
પ્લેટ જો, પ્લેટ જો.
હા, પ્લેટ પણ એમ છે, ઇકો ફ્રેન્ડલી ભાઈ. ફાઇનલી શ્યામનો પણ વારો આવી ગયો છે લાસ્ટમાં. કાકા હવે જમવા બેઠા એટલે શ્યામે જમી લીધું એટલે કાકાને જમવા દેવાનું છે.
કાકાને હવે જમવા દઈએ ને, બિચારા ભૂખ્યા હોય આખો દિવસ.
યસ, આખા દિવસની આઠમ છે એટલે
શ્યામને સરસ આવડે છે.
શ્યામના સાસુએ વખાણ કરી દીધા છે શ્યામ કે શ્યામને પણ સારા આવડે છે. તો કાકા ક્યારેક રજા ઉપર હોય તો ચાલશો તમે. લોટ બાંધતા કાકા પાસેથી શીખી લેજો, બરાબર?
ચાલે ચાલે. હો,
એટલે સેકન્ડ શેફ તમને બનાવશો. બસ હવે નથી હમાતા એમાં.
અમા ગયા જગ્યા જ છે હવે છે બે હવે ભજીયા.
હા, નાખી દો હાલ. ચાલો આપણે બધા પાસે ભજીયાના રિવ્યુ લઈ આવીએ કે કેવા હતા,
વણેલા ખાધા એમાં દાંત કાઢી કાઢી ઊંધા પડી ગયા. વણેલા ખાધા એમાં ઊંધા પડી ગયા વણી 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 વણી.
કેવા હતા ભજીયા.
બહુ સુપર.
બહુ સુપર ને.
હું એટલું કહું,
શ્યામ, અચ્છા, શ્યામના એક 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 પાછા ખાવો હોય તો એમાં શ્યામે લોટ નથી બાંધેલો, લોટ કારીગર જ બાંધેલો છે, ખાલી શ્યામ પાડવામાં જ છે, લોટ બાંધવો ઉપર જ હોય.
હું તો એટલું કહું, લીલા જેવા ભજીયા બે નથી ખાધા.
જો આમ તમે વખાણ જો, નિલેશ જેવા ભજીયા ગામમાં નથી ખાધા ભુવાએ.
તમે અહીંથી આમ બહાર નીકળો, આમ જરાક આગળ.
જાવ તો ખબર ઓલા બેનું વચ્ચે ઓલું અહીંયા ખરેખર આપણે સમોસા ને તમે ખરેખર હરખું કરી નાખો ને તો આ ભજીયાનું તો તમારે આમ વારો ના આવે.
Hello everyone, good morning, happy, આજે હું છે ભાઈ? નો હેપી નો. ક્યાં છે આમ હવાર હવારમાં ચડાઈ કરવી છે?
હું તો ડ્રાઈવર હું ભાઈ, ડ્રાઈવર ને હું ખબર ક્યાં જવું.
નંદોત્સવમાં જઈએ છીએ, નંદોત્સવમાં.
ડ્રાઈવર ને કે આમ હાલો તો એમ જઈએ આપણે તો.
બરાબર છે. સાઉથ ઉપર ગિરિરાજધામ હવેલી નંદોત્સવ અને પારણા અને નંદોત્સવમાં. ચલો તમને બતાવું કેવું છે. હવે તું બતાડજો અહીંથી ક્યાં જવાનું એ પછી તું હાવ એન ટાઈમ ના કહેતી. જો પાછી ક્યાં ધામ હવેલી. તો અહીંયા આમને કેટલું બંધ છે?
અંદર સામે એને બંધ થઈ જાય.
ગિરિરાજની હવેલીએ દર્શન કરીને આઠમ કરી અને પાછા આવ્યા છીએ મારા ઘરે બર્થડે ગર્લને મળવા માટે. જોઈએ શું કરે છે બર્થડે ગર્લ. છે કોઈ ઘરમાં? છે કોઈ? છે કોઈ બા? જય શ્રી કૃષ્ણ બા. અફસોસ, આપણે બર્થડે ગર્લને મળવા આવ્યા હતા પણ બર્થડે ગર્લ ક્યાંક ફરવા વહી ગયા છે ભાઈ, નથી, સોરી.
ક્યાં ગઈ?
શું ગયા તમારે બધાને જન્માષ્ટમી પૂરી થઈ કે નહીં? નોમની રાત થઈ ગઈ છે ને અમારે તો હજી પૂરી નથી થઈ. હજી અમારે તો ધડબડાટી હાલે જ છે. શું કે કાકા?
બસ આનંદ આનંદ મોજ.
હવે તો નોમની રાત થઈ ગઈ, હજી ધડબડાટી હાલે છે.
હજી તો હાલશે, હજી 10 રાત સુધી અમારે.
એવું છે, બરાબર છે. અત્યારે જો ઢોકળા ગરમા ગરમ લાઈવમાં બધાએ ટૂટો મારી દીધો છે. આ બધા કાલે આઠમ રહેલા ભૂખા, કાલે આઠમ રહેલા ભૂખા બધા આમ માન જોયા.
અરે માંડ ઢોકળા જોઈએ. બહુ મસ્ત દીદી તારી.
Thank you, thank you. મારી ચટણીની રેસીપી મેં મારા બ્લોગમાં આપેલી જ છે. હા.
અસલ આમ બારે ઓલા શું કહેવાય?
મજા આવે ઢોકળા ખાવાની. મને મને મને
તો આ હતી આઠમ અને નવમની મોજ અને ફાઇનલી સાતમ આઠમ પૂરી થઈ જ ગઈ કે જેની બહુ ટાઈમથી રાહ જોતા હતા. અને હવે અહીંયા સાતમ આઠમનો તહેવાર પૂરો થઈ ગયો. હવે બહુ એને મિસ કરશું બધા સાતમ આઠમ, બરાબર ને? તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક ના કર્યો હોય એ લાઇક કરી દેજો અને કોમેન્ટ કરજો કે તમે લોકોએ શું કર્યું આ જન્માષ્ટમીમાં, બરાબર? ઓકે, તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.